નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે મગફળીની બજાર વિશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે આ વખતે મગફળીની સ્થિતિ જોઈ છે તે મુજબ જે વરસાદ પાછોતરા થયા છે તેને કારણે મગફળીમાં ચોક્કસપણે નુકસાન સાબિત થયું હતું, પરંતુ એ સ્થિતિ વચ્ચે પણ મગફળીનું ઉત્પાદન છે તે ગત વર્ષ કરતાં ઘણું વધારે જોવા મળ્યું છે. અને આમાં ગુજરાત સહિત અનેક રાજ્યો છે જેમાં ઉત્પાદન આ વખતે નોંધપાત્ર રીતે વધ્યું છે. તો દેશ લેવલે સરેરાશ ઉત્પાદન છે તે વધ્યું છે. જ્યારે મગફળીનું ઉત્પાદન વધ્યું છે અને સામે બજાર છે તે ખૂબ જ ઢીલી જોવા મળી રહી છે અને 900થી લઈ અને 1100 1200 રૂપિયા સુધીમાં વેપાર થઈ રહ્યા છે, જેમાં ખૂબ જ સારી ક્વોલિટીની મગફળી અને સારો ઉતારો હોય તો આ મગફળીના ભાવ છે 1100થી 1200 1250ની રેન્જ સુધીના ભાવમાં વેપાર થઈ રહ્યા છે. ત્યારે આ બજાર એવી સ્થિતિ નીચે છે કે ટેકાના ભાવ 1356 રૂપિયા જે ટેકાનો ભાવ છે તેના કરતાં બજાર છે તે નીચે જોવા મળી રહી છે, જેને પરિણામે આ વખતે સ્થિતિ ટેકાના ભાવમાં જે મગફળી આપવા ખેડૂત મિત્રો છે તેનું પ્રમાણ વધ્યું છે. જે દર વર્ષે ટેકાના ભાવે મગફળી આપવા માંગતા ખેડૂત મિત્રો છે તે ખૂબ જ ઓછા હોય છે, પરંતુ આ વખતે મગફળી ટેકાના ભાવે આપવામાં જે ખેડૂતોનું પ્રમાણ છે તે ખૂબ જ મોટો વધારો જોવા મળ્યો છે. અને ખાસ કરીને જે દોઢેક મહિનો જેવો સમયગાળો અત્યારે થઈ ગયો છે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ છે, ત્યારે ખાસ કરીને અત્યાર સુધીમાં જે ગુજકો માસોલ દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવી છે તેમાં અત્યાર સુધીમાં 2.88 લાખ ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. તો પહેલાં જે મગફળીની ખરીદી થતી હતી તેમાં ધીમી ગતિએ કામ ચાલતું હતું અને દરરોજ 25થી 50 જેટલા ખાતાની મગફળી લેતા હતા, પરંતુ તે લિમિટ થોડા સમય બાદ વધી અને 100 ખાતા દીઠ મગફળી લેવાનું શરૂ કર્યું અને ત્યારબાદ તે ક્રમશઃ વધતું ગયું છે. અને છેલ્લા 10 દિવસની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા 10 દિવસની અંદર ગુજકો માસોલ દ્વારા જે ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તેની સંખ્યામાં ખૂબ જ મોટો વધારો થયો છે અને આંકડો છે તે 1.25 લાખ ટન છે. છેલ્લા 10 દિવસની અંદર મગફળીની ખરીદી થઈ છે. તો એકંદરે આ વખતે ખેડૂતો છે, મોટા ભાગના ખેડૂતો છે જેમની પાસે સારી મગફળી છે તે ટેકાના ભાવે આપી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે બજાર છે તે ખૂબ નીચી ચાલી રહી છે, તેની પરિણામે ટેકાના ભાવ સારા તેના સામે જોવા મળી રહ્યા છે. તો આ સંજોગોમાં ખેડૂત મિત્રોને ચોક્કસપણે ટેકાના ભાવે ફાયદો થતો હોય તો ટેકાના ભાવે જેટલી પણ મગફળીનો નિકાલ થતો હોય તેટલો ચોક્કસપણે કરવો જોઈએ. અને આ વખતે એ પણ સ્થિતિ સારી છે કે ટેકાના ભાવે મગફળી નાખ્યા બાદ તમારા જે રૂપિયા હોય છે તે પણ અઠવાડિયાની અંદર આવી જઈ રહ્યા છે મોટાભાગના ખેડૂત મિત્રોને. એટલે આ એક સિસ્ટમ પણ આ વખતે સારી જોવા મળી રહી છે. તો જે પણ મિત્રોને હજી પણ મગફળી વેચવાની બાકી હોય તે આગામી દિવસોમાં કોઈ ખાસ ભાવ સુધારાની સંભાવનાઓ દેખાતી નથી. મોટો ભાવ સુધારો થાય તેવી સંભાવના આ વખતે ઓછી જણાઈ રહી હોવાને પગલે ટેકાના ભાવે જેટલી મગફળીનો નિકાલ થઈ શકે તેટલી મગફળી ટેકાના ભાવે નિકાલ કરી દેવી, કારણ કે આ વખતે જે ઉત્પાદનના આંકડા છે તેને જોતા ખાસ કોઈ બજારમાં મોટી મુવમેન્ટ આગામી સમયમાં પણ હજી દેખાય તેવી સંભાવના ઓછી લાગી રહી છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે ટેકાના ભાવે તમે જો મગફળી લખાવી હોય તો ચોક્કસપણે તમારી મગફળી જેટલી મગફળીનો સ્ટોક હોય, જેટલી મગફળી ટેકાના ભાવે જઈ શકે એમ હોય તો તેટલી મગફળી ટેકાના ભાવે જતી કરવી, જેથી કરીને તમને પોષણક્ષમ ભાવ મળી રહે. તો અત્યારે બજાર નીચી જોવા મળી રહી છે તે પ્રકારનું વલણ હજી પણ આગામી સમયમાં જોવા મળશે, કારણ કે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં જે વધારો થયો છે તેને પરિણામે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકમાં પણ ઘટાડો જોવા મળ્યો છે.